નામ કમલકુમાર જયંતિલાલ પટેલ.
શું ઘટના બની હતી?
મારે રાત્રે પોણા નવ વાગે દુકાનથી ઘેર જવા માટે નીકળ્યો હતો. તે અરસામાં શાસ્ત્રીની સંશોધનની દુકાનની આગળથી વચ્ચે એક્ટિવા ચાલક વચ્ચે ચલાવતો હતો, હોર્ન મારવાથી સાઈડમાં નીકળ્યો નહીં અને બે ત્રણ વાર હોર્ન મારવાથી ગારાગારી કરી અને પછી સર્કલ સુધી પહોંચતા સુધીમાં મારા મારીને બે બુક્કા માર્યા. એમાં મને નાકના ભાગમાં ટૂંકો વાગવાથી લોહી લુહાણ નીકળી થઈ ગયેલો. એ એના માટે પછી મને સિવિલ હોસ્પિટલમાં એડમિટ બતાવવા ગયો.
આની કોઈ પોલીસ ફરિયાદ?
ત્યાં આગળ મને ત્યાં દાખલ કરતા પહેલા એ લોકોએ ફરિયાદ નોંધાવડાવી સિવિલમાં અને પછી સિટી સર્વે, સિટી સ્કેનના બધું રિપોર્ટ કરાવ્યા પછી રજા આપી અને પછી બીજા દિવસે બતાવવાથી ફ્રેક્ચર ને બધું હતું, એટલે એની નોંધ મેં સંતરામ પોલીસ ચોકીમાંથી એ લોકો આવ્યા હતા અને ત્યાં પાકી નોંધ આપી છે. પાકી ફરિયાદ સંતરામ ચોકીમાં આવી ગઈ.